આમોદ શહેર કોંગ્રેસ સમિતિએ આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવી તાલુકામાં જીઆઈડીસીની સ્થાપના કરવા તેમજ વિવિધ પડતર પ્રશ્નોનો ત્વરિત ઉકેલ લાવવા માંગ કરી હતી. આમોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવી તાલુકાના વિવિધ પડતર પ્રશ્નોના ત્વરિત ઉકેલ માટે રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ આમોદ તાલુકાના ખેડૂતો માટે સિંચાઈની કોઈ વ્યવસ્થા નથી. નર્મદા કેનલનો વિસ્તાર હોવા છતાં માઇનર કેનલોમાં અને મુખ્ય કેનલોમાં પણ નિયમિત પાણી મળતું નથી. ખેડૂતોને દિવસે વીજળી આપવાની સૂર્યોદય યોજના માત્ર નામની છે તેવા ગંભીર આક્ષેપ કરાયા છે. તો ખેડૂતોને દિવસે વીજળી આપવા માંગ કરી હતી. તો નગરપાલિકામાં ભાજપનું શાસન ઘણા સમયથી છે, ત્યારે નગરજનોને ડ્રેનેજની સુવિધા ઉપલબ્ધ નથી અને પાણી રસ્તાઓ પર અને ઘરો બહાર ઉભરાઈ રહ્યા છે, ત્યારે નગરપાલિકા ભાજપ સાથે લોકોના પ્રશ્નોના ઉકેલમાં નિષ્ફળ રહી હોવાના આક્ષેપ કર્યા હતા. તો રાજ્યનો ગોરી માર્ગ જંબુસર Bharuch ખૂબ કથળેલી હાલતમાં છે, જેનું સમારકામ ખૂબ મંથરા ગતિએ ચાલી રહ્યું છે, તે તાત્કાલિક શરૂ કરવા અને પૂર્ણ થાય એના માટે માંગ કરી હતી. તેમજ અન્ય તાલુકામાં વિવિધ ગામોને જોડતા રસ્તાઓ પણ છે, તેને તાત્કાલિક રીકાર્પેટિંગ કરી આપવા માંગ કરી હતી. તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા ભાજપના આગેવાનો સાથે મિલીભગત કરી ગુણવત્તા વિહીન કામો કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ કર્યા હતા. તો નલ સે જલ યોજના માત્ર કાગળ પર હોવાના આક્ષેપ કરી રાજ્ય સરકાર દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે આ યોજના સંપૂર્ણ સફળ થઈ છે, પરંતુ આ યોજના મારફત માત્ર સરકાર ભ્રષ્ટાચાર કરી રહી હોવાના આરોપ લગાવ્યા હતા. તો કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત કરી અને તકલાદી કામોના કારણે પાઇપલાઇન નાખી દેવા છતાં પણ ઘરો સુધી પાણી હજુ પહોંચી શક્યા નથી તેવા આક્ષેપ કર્યા હતા. આમોદ શહેર અને તાલુકામાં અનેક એવા ઘરો અને ગામો છે કે જ્યાં નલ સે જલ યોજનાનું પાણી પહોંચી નથી રહ્યું, જે સત્વરે પહોંચાડવા માંગ કરી હતી. તો આમોદ નગરપાલિકાના પેવર બ્લોકના કામો માત્ર પેપર પર બોલે છે, પરંતુ ખરા અર્થમાં વાસ્તવિક સ્થિતિ એવી છે કે ત્યાં કોઈ કામો થયેલ નથી તેવા આક્ષેપ કર્યા હતા. જેમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચારની આશંકા વ્યક્ત કરી હતી અને તપાસ કરી જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓ સામે પગલાં ભરવા માંગ કરી હતી. તો જીઆઈડીસીની સ્થાપના માટે રાજ્ય સરકારે માત્ર જાહેરાત કરી છે, પણ હજુ સુધી એ અંગે કોઈ પણ કાર્યવાહી સરકાર દ્વારા હાથ ધરવામાં ન આવી હોવાના આક્ષેપ કર્યા હતા. જે અંગે જમીન સંપાદનનું કાર્ય પૂર્ણ કરી તાત્કાલિક આ વિસ્તારમાં ઉદ્યોગો સ્થપાય અને સ્થાનિકોને રોજગારી મળે તેવી માંગ કરી હતી.
તાલુકા કોંગ્રેસ સમિતિના ઇન્ચાર્જ એવા ભૂપેન્દ્રસિંહ ડાયમાજી, આમોદ શહેર કોંગ્રેસના પ્રમુખ બાબુભાઈ બરફવાલા, Bharuch જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી સંદીપભાઈ માંગરોલા સાથે આમોદ તાલુકાના સૌ કોંગ્રેસના સક્રિય અને સંનિષ્ઠ કાર્યકરો સાથે મામલતદાર શ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નામદાર રાજ્યપાલ શ્રીને સંબોધીને મુખ્ય રજૂઆત એ છે કે આમોદ શહેર નગરપાલિકા અંદર જે ભારતીય જનતા પાર્ટીનું રાજ છે ને એ શાસનની અંદર જે પ્રાથમિક સુવિધાઓને કારણે લોકોને દુવિધાઓ થઈ રહી છે, પ્રાથમિક સુવિધા આપવામાં સંપૂર્ણપણે નગરપાલિકાનું શાસન નિષ્ફળ ગયું છે. રોડ, પાણી, ડ્રેનેજ, આરોગ્ય એ દરેક બાબતની અંદર લોકોમાં ખૂબ રોષ છે. એ લોક પ્રશ્નોને વાચા આપવા માટેની રજૂઆત છે. આમોદ તાલુકાની વાત કરીએ તો તાલુકા લેવલે પણ પાણીની સમસ્યા છે. ખેતીમાં પાણી સમયસર મળતું નથી, વીજળીની સમસ્યા છે. સ્થાનિક લોકોને, જે યુવાનોને રોજગાર મળવું છે, રોજગાર મળતો નથી. દિન પ્રતિદિન મોદી સરકારની અંદર જે વધતી મોંઘવારી છે એ કાબૂમાં આવતી નથી. એવા તમામ લોક પ્રશ્નો સાથે આજે રજૂઆત કરવામાં આવી છે. એટલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ખાસ કરીને સ્થાનિક કાર્યકર્તાઓનું એક સ્નેહમિલન સંમેલન સંમેલન જેવું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમોદ શહેર અને આમોદ તાલુકાના ખૂબ સંનિષ્ઠ અને સક્રિય કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. એમને સંદીપભાઈ માંગરોલા અને પ્રેમલસિંહ રાણાએ પણ ઉદ્બોધન આપ્યું અને સંબોધન કર્યું. આ સાથે લોક પ્રશ્નોને વાચા આપવાની આજરોજ રજૂઆત કરવામાં આવી છે.